નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અને મહત્વના સમાચાર તમામ ખેડૂતો માટે ખૂબ જ અગત્યના સમાચાર. છેક સુધી ખેડૂત મિત્રોએ આજનો વિડીયો જોવાનો છે, કારણ કે આજે સૌથી મોટા સમાચાર ખેડૂત મિત્રો માટે આવી ગયા છે. તો છેક સુધી આજનો વિડીયો જોજો. તમામ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે, સાથે સાથે જે પણ ખેડૂતો નવા હોય તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને અત્યારે જ ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજે સૌથી મોટા અને અગત્યના સમાચાર, ખેડૂતોએ ભારત બંધનું એલાન કર્યું છે. આજે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન કરવામાં આવ્યું છે. કઈ કઈ જગ્યાએ આજે બંધ રહેવાનું છે, ઘરેથી બહાર નીકળતા તમારે જોઈ લેવાનું છે. આજે સમગ્ર ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, ખેડૂતોએ આજની તારીખમાં ભારત બંધનું એલાન કર્યું છે. ચલો દિલ્હી કૂચ વચ્ચે ખેડૂતોએ આખા દેશમાં બંધનું એલાન આજની તારીખમાં કરવામાં આવ્યું છે. તો આજે સોળ ફેબ્રુઆરીએ સવારે છ વાગ્યાથી લઈને સાંજે ચાર વાગ્યા સુધી ભારત બંધ રહેવાનું છે. આ હડતાલના કારણે કઈ કઈ વસ્તુઓ બંધ રહેવાની છે? તો આજે પરિવહનની અંદર તકલીફ રહેશે. પરિવહન તમે ક્યાંય પણ મુસાફરી કરવા જતા હોય તો મિત્રો ટાળજો, કારણ કે આજે મુસાફરી બંધ રહેશે. કૃષિ પ્રવૃત્તિઓ એટલે ખેડૂતોને ખેતરે કામ ન કરવા જવાની એક ચેતવણી આપવામાં આવી છે. મનરેગા યોજનાના કામો બંધ રહેશે. જ્યાં પણ રોડ રસ્તા બનવાના કામો હશે તમામ કામો બંધ રહેશે. ગ્રામ્ય કક્ષાએ જે પણ કામો હશે બંધ રહેશે. ખાનગી ઓફિસોની અંદર કામો બંધ રહેશે. વેપારીઓ પણ આની અંદર જોડાણા હોવાથી દુકાનો પણ બંધ રહેશે. ગ્રામીણ ઔદ્યોગિક અને સેવા ક્ષેત્રની સંસ્થાઓ પણ બંધ રહેશે. તમામ વસ્તુ આજે બંધ રહેવાની ધારણા છે. આજે સોળ ફેબ્રુઆરીએ સવારે છ વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી મોટા પાયે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. તો તમામ ખેડૂત મિત્રો ધ્યાન દઈને સાંભળી લેજો. ગુજરાતની જનતાને પણ એક મોટા સમાચાર, આજે ખેડૂત અને વેપારીઓ બધા મળીને એક મોટું આંદોલન કરવાના છે. તો આ સૌથી મોટા અને અગત્યના સમાચાર તમામ ખેડૂત મિત્રોએ જાણવા ખૂબ જ જરૂરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે પીએમ કિસાન યોજના અંતર્ગત આઠ હજાર રૂપિયાનો હપ્તો મળશે. તમામ ખેડૂતો માટે આ સૌથી મોટી ખુશખબર આવી ગઈ છે. જે અત્યાર સુધી પીએમ કિસાન યોજનામાં છ છ હજાર રૂપિયા મળતા હતા, આખા વર્ષના છ હજાર રૂપિયા મળતા હતા, એના બદલે હવે આઠ હજાર રૂપિયાનો હપ્તો મળશે. જ્યાં મિત્રો, રાજ્ય સરકારે ખેડૂતોને બજેટની અંદર મોટી જાહેરાત કરી દીધી છે, જેમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં છ હજાર રૂપિયાને બદલે હવે આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. ત્યારે તમામ મિત્રોને જણાવી દઈએ કે આ જાહેરાત રાજસ્થાનની સરકાર દ્વારા કરવામાં આવી છે. રાજસ્થાનની અંદર હમણાં બજેટ બહાર પડ્યું, એની અંદર રાજસ્થાનની મિત્રો સરકારે આ મોટી જાહેરાત કરી છે, જેમાં કેન્દ્ર સરકાર જે છ હજાર રૂપિયાનો હપ્તો પીએમ કિસાન યોજનામાં આપે છે, એમાં હવે રાજ્ય સરકાર બે હજાર રૂપિયાનો વધારો કરશે. એટલે ટોટલ રાજસ્થાનના ખેડૂતોને હવે આઠ હજાર રૂપિયાનો હપ્તો મળશે. તો ખૂબ જ મોટી અને મહત્ત્વની જાહેરાત હતી. જો કે કિસાન સન્માન નિધિ યોજનામાં કેન્દ્ર સરકારે બજેટમાં કોઈ પણ વધારો નથી કર્યો, પરંતુ રાજસ્થાનની સરકારે અલગથી વધારાના બે હજાર રૂપિયા એડ કર્યા, એટલે આઠ હજાર રૂપિયા ખેડૂતોને મળવાના છે. પરંતુ તમામ મિત્રોને, આપણા ગુજરાતના ખેડૂત મિત્રોને જણાવીએ કે રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે, એવી જ રીતના ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે. તો ગુજરાતમાં પણ ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો મળવો જોઈએ કે નહીં, નીચે કોમેન્ટની અંદર અમને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે આવ્યા છે. સૌની યોજના થકી નર્મદાનું પાણી ખેડૂતો સુધી પહોંચાડવામાં આવે છે, ગામડાઓ સુધી પહોંચાડવામાં આવે છે. આ યોજનાનું ખાતમુહૂર્ત મિત્રો વધુ એક લિંક સ્થાપિત કરવામાં આવી છે. આ કઈ લિંક જોડવામાં આવી? તો હવે સૌની યોજના લિંક ચારનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તો અગિયાર ફેબ્રુઆરીએ ભૂપેન્દ્ર પટેલે વિછિયા ખાતે મિત્રો સૌની યોજના લિંક ચારનું ખાતમુહૂર્ત કર્યું છે અને એના માટે એકસો ને એક્યાસી કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો છે. તો કયા ગામોને ફાયદો થવાનો છે? તો વિછિયા તાલુકાના આસલપુર ગામ પાસે મિત્રો આ સ્ટેશન સ્થાપવામાં આવ્યું છે, જેના કારણે ધરોઈ ગામ પાસેથી બે અલગ અલગ પાઇપલાઇન દ્વારા આલણસર ગામ અને આઢિયા ડેમ સુધી પાણી પહોંચાડવામાં આવશે. તો આલણસાગર અને આધિયા ડેમ સાથે જે જે ગામડાઓ જોડાયેલા હોય એ તમામ ગામડાઓને મોટો ફાયદો થવાનો છે. તો સૌની યોજના લિંક ચારનું ખાતમુહૂર્ત અગિયાર તારીખે કરવામાં આવ્યું છે, જેમાં ખેડૂતો અને ગામડાઓને નર્મદાનું પાણી પહોંચાડવામાં આવશે. ત્યાર પછી મિત્રો સમાચાર, પીએમ સૂર્યઘર યોજના મોદી સરકાર દ્વારા જાહેરાત કરી છે.
હવે મિત્રો, તમામ ગુજરાતીઓ માટે મોટી ખુશખબર. જો કે આ સમાચાર આખા દેશને લાગુ પડે છે, પરંતુ આપણા ગુજરાતીઓ માટે પણ ખુશખબર કે હવે પીએમ સૂર્યઘર યોજના હેઠળ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સોલાર વીજળી મફત આપવામાં આવશે. અને મિત્રો, આ તમામ લોકોને સોલાર સિસ્ટમ ધાબા ઉપર લગાવવામાં આવશે. પીએમ મોદીએ ગઈકાલે ટ્વિટર ઉપર આ મોટી જાહેરાત કરી છે. શું જાહેરાત કરી છે? તો મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વિટર ઉપર લખ્યું છે કે પંચોતેર હજાર કરોડ રૂપિયાનું રોકાણ આ યોજનાની અંદર કરવામાં આવ્યું છે, જેમાં એક કરોડ ઘરમાં વીજળી પૂરી પાડવામાં આવશે. જે એક કરોડ ઘર ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રહે છે, એવા લોકોને વીજળી પૂરી પાડવામાં આવશે અને આ તમામ ઘરોને દર મહિને ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવશે. તો સૌથી મોટી યોજના પીએમ સૂર્યઘર યોજના શરૂ કરી છે. આ યોજનામાં મિત્રો, તમારે અરજી કરવી હોય તો P M Suryaghar dot government dot in આ વેબસાઇટ ઉપર મિત્રો તમે વયા જાજો. આ વેબસાઇટની ઉપરથી તમે અરજી કરી શકશો. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ સૂર્યઘર યોજના લોન્ચ કરી છે. ત્યાર પછી મિત્રો, આપણે સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂત સારથી પોર્ટલ પણ સરકારે લોન્ચ કર્યું છે. આ પોર્ટલની ખાસિયત જણાવીએ તો કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના સાથે ડિજિટલ મોડમાં જેટલા પણ ઉત્પાદનો છે, જેટલી પણ સેવાઓ છે, આ બધી સેવાઓ પૂરી પાડવા માટે સારથી પોર્ટલ શરૂ કર્યું છે. સારથી એટલે કે ખેડૂતોનો એક સારથી, જેના થકી ખેડૂતોને વિવિધ સેવાઓ જે પણ સમજાતી ન હોય એ તમામ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. તો ખેડૂતો માટે આ સારથી પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો, ખેડૂતો માટે કિસાન રક્ષક પોર્ટલ પણ શરૂ કર્યું છે. આ પોર્ટલ પણ મિત્રો ખેડૂતોના હેલ્પ માટે શરૂ કરવામાં આવ્યું છે. ખેડૂતોને કોઈ પણ ફરિયાદ કરવી હોય તો મિત્રો તમારે ચૌદ ચારસો સુડતાલીસ આ હેલ્પલાઇન નંબર આપવામાં આવ્યો છે. આ હેલ્પલાઇન નંબર થકી તમારે જે પણ ફરિયાદ હોય એ તમામ ફરિયાદ કરી શકો છો. ખેડૂતોના પાક વીમાને લઈને ફરિયાદ હોય, કિસાન ક્રેડિટ કાર્ડને લઈને ફરિયાદ હોય કે અમુક વીમા યોજનાની જે પણ ફરિયાદ તમારે કરવી હોય તો ચૌદ ચારસો સુડતાલીસ આ નંબર મિત્રો તમે લખી લેજો. આ નંબરમાં તમે ઓનલાઈન ફરિયાદ કરી શકશો. તો ખેડૂતો માટે આ સૌથી મોટી યોજના, બે પોર્ટલ શરૂ કર્યા. એક છે ખેડૂત સારથી પોર્ટલ અને બીજું છે કિસાન રક્ષક પોર્ટલ. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે બીજી જાહેરાત કૃષિ મંત્રી રાઘવજી પટેલે આપી છે. ખેડૂતો માટેના સૌથી મોટી ખુશખબર, જે ખેડૂતો કપાસની ખેતી કરે છે એમના માટે આ ખુશખબર જાણવા જેવી છે. આપણા કૃષિમંત્રી રાઘવજી પટેલે ખેડૂતોના કપાસના ભાવને રાહત મળે એ માટે મુખ્યમંત્રીશ્રીને ભલામણ કરી છે કે કપાસના ટેકાના ભાવ બે હજાર રૂપિયા કરવામાં આવે તો ખેડૂત મિત્રોને રાહત થાય એ માટે રાઘવજી પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. જો કે હવે ટૂંક સમયમાં કપાસના ભાવ વધે એવી ધારણા પણ થઈ છે. આવનારી પંદર ફેબ્રુઆરી પછી કપાસના ભાવમાં મણે સો રૂપિયાથી લઈને દોઢસો રૂપિયાનો વધારો થાય એવા પણ સમાચાર વેપારીઓ તરફથી મળ્યા છે. તો ખેડૂતો માટે કૃષિ મંત્રીએ મોટી જાહેરાત કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, કૃષિ લોનને લઈને મોટી ખુશખબર. હવે મિત્રો વધુ ખેડૂતો લોન લઈ શકે એ માટે સરકારે એક મોટી જાહેરાત કરી છે. આ બજેટની અંદર ખેડૂતોએ લક્ષ્યાંક બાવીસથી પચીસ લાખ કરોડ રૂપિયાની ધારણા કરી છે, જે થકી ખેડૂતો વધુને વધુ લોન લઈ શકે એ માટે સરકાર દ્વારા મિત્રો જાહેરાત થઈ શકે છે. તો ચૂંટણી આવે એ પહેલાં જ મિત્રો આ જાહેરાત થાય એવી શક્યતા મિત્રો જોવા મળી છે, જેમાં કૃષિ ધિરાણનો આંકડો વધારી દેવામાં આવે એવી મોટી શક્યતા છે, જેના થકી ખેડૂતો વધુને વધુ લોન લઈ શકે એ માટે આ મોટી ખુશખબર આવે એવી મોટી શક્યતા જોવા મળી છે. તો મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો આ મોટી માહિતી સામે આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ST બસની અંદર મિત્રો તમે મુસાફરી કરતા હોય તો તમારા માટે એક મોટી સુવિધા શરૂ કરવામાં આવી છે. મોટા રાહત મળે એવા સમાચાર છે. હવે મિત્રો ST બસની અંદર યુપીઆઈ દ્વારા પણ તમે ટિકિટ ખરીદી શકશો. તમારી પાસે ચલણી છૂટા ન હોય, છૂટાની જે સમસ્યા રહેતી હોય એને કારણે સરકારે આ મોટો નિર્ણય કર્યો છે. હવે ST બસમાં UPI સિસ્ટમ લાગુ કરવામાં આવશે, એટલે કંડક્ટરને તમે યુપીઆઈથી પણ ટિકિટ આપી શકશો. એટલે ટિકિટના જે પૈસા છે એ યુપીઆઈ થકી પણ આપી શકો એ માટેની એક મોટી સુવિધા શરૂ કરવામાં આવી છે. તો ST બસની અંદર હવે યુપીઆઈ દ્વારા તમે પેમેન્ટ કરી શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર રેશન કાર્ડ ધારકો માટે આવ્યા છે. રેશન કાર્ડ ધારકો માટે એક નવી સુવિધા શરૂ કરવામાં આવી છે. હવે તમારે રેશન કાર્ડમાં કોઈ પણ કામ કરવું હોય, નવું રેશન કાર્ડ કઢાવવું હોય, રેશન કાર્ડની અંદર નામ ચઢાવવું હોય, નામ કમી કરાવવું હોય, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય અથવા તો આખું નવું જ રેશન કાર્ડ કઢાવવું હોય, આ તમામ કામો માટે મામલદાર કચેરીના ધક્કા ખાવાની તમારે કોઈ પણ જરૂર નથી અથવા તો રેશન કાર્ડની દુકાને જવાની પણ કોઈ જરૂર નથી.
હવે આ તમામ કામ તમારા નજીકના કોઈ પણ સીએસસી સેન્ટર હોય, કોમન સર્વિસ સેન્ટર હોય, તમારા ગામની અંદર વીસી ઓપરેટર હોય, એ તમામ તમને રેશન કાર્ડમાં તમામ સુવિધા આપશે. કારણ કે સરકારે આ તમામ લોકોને આ સુવિધા આપવાનું શરૂ કર્યું છે, જેથી ગામડાના લોકોએ તાલુકા કચેરીએ ધક્કા ન ખાવા પડે એ માટે સરકારે આ મોટી સુવિધા બહાર પાડી છે. તો રેશન કાર્ડ કઢાવવા માટે હવે તમે કોઈ પણ સાયબર કાફે અથવા તો તમારા ગામમાં વીસી બેસતા હોય એના દ્વારા પણ મિત્રો તમામ કામ તમે કરી શકશો. તો આ મોટી સુવિધા રેશન કાર્ડને લઈને આપી છે. ત્યાર પછી મિત્રો નમોશ્રી યોજનાની જાહેરાત બજેટની અંદર કરવામાં આવી છે, જેની અંદર મિત્રો જે ગર્ભાવસ્થામાં મહિલાઓ છે એમને સહાયની જાહેરાતમાં વધારો કરવામાં આવ્યો છે. અત્યાર સુધી મિત્રો ગર્ભાવસ્થાની અંદર જે મહિલા છે એને છ હજાર રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ મિત્રો હવે આ સહાયમાં વધારો કરીને બાર હજાર રૂપિયાની સહાય આપવાની મોટી જાહેરાત કરી છે. તો હવે બાર હજાર રૂપિયાની સહાય ગર્ભાવસ્થા મહિલાઓને ત્રણ તબક્કામાં આપવામાં આવશે. અને આ સહાય કઈ કઈ મહિલાઓને મળશે? તો એસસી અને ST વર્ગની મહિલાઓ, બીપીએલ કાર્ડ ધારક હોય એ તમામ મહિલાઓ, એનએફએસએ રેશન કાર્ડ ધરાવતી હોય તમામ મહિલાઓ, પીએમ જેવાયના લાભાર્થી તમામ મહિલાઓ મિત્રો આ યોજનાનો લાભ લઈ શકશે. તો બજેટની અંદર નમોશ્રી યોજનાની અંદર સહાયમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો Fastag ને લઈને એક મોટા સમાચાર આવ્યા છે. Fastag માં કેવાયસી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી રાખવામાં આવી હતી, પરંતુ આ તારીખ લંબાવીને હવે ઓગણત્રીસ ફેબ્રુઆરી કરવામાં આવી છે. તો મિત્રો હવે ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી તમે કેવાયસી કરાવી શકશો. જે પણ મિત્રોએ Fastag માં કેવાયસી કરાવવાનું બાકી હોય તો ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધીમાં કરાવી લેજો, નહીં તો પછી તમારું ફાસ્ટેગ બંધ કરી દેવામાં આવશે. તો Fastag ને લઈને આ મોટી જાહેરાત કરવામાં આવી છે. ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધીમાં તમારે કેવાયસી કરાવી લેવાનું રહેશે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના લાગ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં તમામ જગ્યાએ મોકલી દેજો. આજ માટે આપણે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.